ગુજરાતમાં નવા કૃષિ મંત્રી Jitu Vaghani દ્વારા ખેડૂતોને સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી. આ સહાય પેકેજને લઈ અને હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વિપક્ષ દ્વારા સતત આ વાતને સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે અને હવે આ તમામ બાબતને લઈ અને Jitu Vaghani દ્વારા ફરી એકવાર નિવેદન આપવામાં આવ્યું છે અને હવે આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક રાજકારણ પણ ગરમાયું છે અને માહોલ પણ ગરમાયો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં ખેડૂતોના અનેક પ્રશ્નો છે. આ વાતને લઈ અને ખેડૂત દ્વારા સહાય પેકેજ જાહેર કરવાની માંગ કરવામાં આવી હતી. આ વાતને લઈ અને સતત વિરોધ કરવામાં આવી રહ્યો હતો. બનાસકાંઠા, સુઈગામ અને તેના આજુબાજુના વિસ્તારમાં પણ આપણે જોયું કે ખેડૂતો સહાય પેકેજને લઈ અને સતત વિરોધ કરી રહ્યા હતા. ત્યારે નવા મંત્રી બનેલા, નવા કૃષિ મંત્રી બનેલા Jitu Vaghani દ્વારા એક સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી અને એવું કહેવામાં આવ્યું કે નવસો પિસ્તાલીસ કરોડથી વધુની સહાય ખેડૂતોને આપવામાં આવશે. પરંતુ આ વાતને લઈ અને સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિપક્ષ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ સહાય પેકેજ જાહેરાત કરવામાં આવી છે એ સહાય પેકેજ માત્ર ને માત્ર ખેડૂતોને લોલીપોપ આપવામાં આવી રહ્યું હોય એવી વાત કરવામાં આવી રહી હતી. આ વાતને લઈ અને કહેવામાં આવ્યું હતું કે કૃષિ રાહત પેકેજમાં એક હેક્ટર દીઠ માત્ર ને માત્ર વીસ હજાર રૂપિયાની જાહેરાતની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે બે હેક્ટર થાય તો પણ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક એમનું નુકસાન, એમનું વળતર તો નથી જ મળવાનું એવી વાત કરવામાં આવી રહી હતી. ત્યારે હવે Jitu Vaghani દ્વારા ફરી એકવાર મોટું નિવેદન આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે ખેડૂતોને જરૂર પડશે તો પાંચ હજાર કરોડ સુધીની પણ જે છે એ સહાય આપવામાં આવશે એવી વાત કરવામાં આવી છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને Jitu Vaghani દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
રૂપિયાની જોગવાઈ પહેલી વખત ગુજરાત રાજ્યમાં થઈ છે. રવિ પાકનું નુકસાન જ્યાં પાણી ભરાયું છે પહેલી નવેમ્બર સુધી, એ પણ પહેલી વખત આપી રહ્યા છે. મેં કહ્યું એમ આ માત્ર મદદ છે, માત્ર સહાય છે, બેઠો કરવા માટેની સંવેદના છે. એ પહેલી વખત કર્યું છે. પચીસો કરોડથી પણ વધારે રકમ થશે તો માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ સંવેદનાથી કહ્યું છે કે જીતુભાઈ મૂંઝાતા નહીં, પાંચ હજાર કરોડથી પણ વધારે આપશું તો પણ સરકાર એ તમારા વિભાગને આપશે. રૂપિયાની જોગવાઈ પહેલી વખત ગુજરાત રાજ્યમાં થઈ છે. રવિ પાકનું નુકસાન જ્યાં પાણી ભરાયું છે પહેલી નવેમ્બર સુધી, એ પણ પહેલી વખત આપી રહ્યા છે. મેં કહ્યું એમ આ માત્ર મદદ છે, માત્ર સહાય છે, બેઠો કરવા માટેની સંવેદના છે. એ પહેલી વખત કર્યું છે. પચીસો કરોડથી પણ વધારે રકમ થશે તો માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ સંવેદનાથી કહ્યું છે કે જીતુભાઈ મૂંઝાતા નહીં, પાંચ હજાર કરોડથી પણ વધારે આપશું તો પણ સરકાર એ તમારા વિભાગને આપશે.
અહીંયા નવા બનેલા કૃષિમંત્રી જીતુ વાઘાણીને પણ કહેવું છે કે તમે પાંચ હજાર કરોડ રૂપિયા સહાય આપવાની વાત તો કરો છો, પરંતુ પ્રશ્નો તો જુઓ, હજુ તો આગળના પણ સહાય પેકેજના લોકોને પૈસા નથી મળ્યા. લોકો દ્વારા એવું સતત કહેવામાં આવી રહ્યું છે. ખેડૂતો દ્વારા આ વાતને લઈ અને સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે કે રાહત પેકેજની માત્ર ને માત્ર જાહેરાતો થઈ રહી છે, હજી સુધી ખેડૂતો સુધી પૈસા નથી પહોંચ્યા. આ વાતને લઈ અને વિરોધ પણ કરવામાં આવ્યો હતો. ખેડૂતો દ્વારા સતત વિરોધ કરવામાં આવી રહ્યો હતો કે અમને જે છે સહાય પેકેજો સરકાર જાહેરાત તો કરી દે છે, માત્ર મીડિયામાં આવી અને નિવેદનો આપી દે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ ખેડૂતોને હજી સુધી રાહત પેકેજના પૈસા નથી મળી રહ્યા. અને Jitu Vaghani દ્વારા ફરી એકવાર નિવેદન આપવામાં આવ્યું કે ખેડૂતોને જરૂર પડશે તો પાંચ હજાર કરોડ સુધીની સહાય આપવામાં આવશે. પણ જીતુભાઈ, તમે પહેલાં જે જાહેરાત કરી છે એ પૈસા તો હજુ ખેડૂતો સુધી પહોંચાડો, પછી તમે પાંચ હજાર કરોડ રૂપિયા આપવાની વાત કરો. આ સમગ્ર બાબતે હાલ રાજકારણ પણ ગરમાયું છે, નિવેદનો પણ આવી રહ્યા છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.